બહેનો, મેરેજની સિઝન આવી ગઈ છે એટલે સોનાના ભાવ તો આસમાને છે, પૂછાય એવા જ નથી. પણ મારી વાલી બહેનો, સોનાના ભાવ ભલે ને આસમાને હોય, પણ આપણે ટેન્શન લેવાની જરાય જરૂર નથી. કેમ ખબર? કારણ કે મારી વાલી બહેનો, સુમન ક્રિયેશન વાળા તમારી હાટું સોના કરતા સસ્તું અને દેખાવમાં પણ પાછું સોના જેવું જો એવું જબરદસ્ત કલેક્શન લઈને આવ્યા છે. અહીંયા તમને પચાસ રૂપિયાથી લઈને દસ હજાર સુધીની પ્રીમિયમ જ્વેલરી જબરદસ્ત કલેક્શનમાં મળી જશે અને મેરેજ અને પાર્ટી માટેનું તો અહીંયા જબરું કલેક્શન છે ઓ બહેનો. અહીંયા તમને German silver necklace, bangles, ring, earring, pendant set, આ બધી જ વસ્તુ એકદમ લેટેસ્ટ ડિઝાઇનમાં મળી જશે. તેમજ રો મટીરિયલ્સ પણ તમને અહીંયા મળી જશે. અને બહેનો, જો મંદીમાં તમારે ખરીદી ન કરવી હોય તો તમારે મૂંઝાવાનું નથી, કારણ કે અહીંયા તમારી મનગમતી જ્વેલરી તમને ભાડેથી પણ આપવામાં આવશે. તો છે ને બહેનો, સોને પે સુહાગા. તો એડ્રેસ તમને આપ્યું જ છે, ખરીદી કરવા માટે આજે જ પધારો.